વડોદરાના દિવાળીપુરામાં અદાલત સામે મુખ્ય પાણીની લાઈન તૂટી લાખો લીટર પાણીનો વેડફાટ થતા માર્ગ

ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપનું શાસન આપીને છેલ્લે આપણને આપ્યું શું તો કે ભાઈ ખાડા આપ્યા ખરાબ રોડ રસ્તા આપ્યા એટલે જનતાએ બી જાગવાની જરૂર છે અને આ લોકોને આ કોર્પોરેશનની જે ચૂંટણી આવી રહી છે એમાં જાકારો આપવાની જરૂર કારણ કે આ લોકો આપણો ટેક્સ ઉઘરાવે છે ટેક્સની સામે વેરાનું વળતર મળવું જોઈએ અને બધી વસ્તુમાં તમે ટેક્સ લો છો રોડ ટેક્સ લો છો આરટીઓ ટેક્સ લો છો વેરા ટેક્સ લો છો તો વેરાનું વળતર તો આપો આજે બધી જગ્યાએ વોર્ડ નંબર બારમાંથી ભૂવો ફરતા ફરતા વોર્ડ નંબર અગિયારમાં આવી ગયો અને એવો આ જે ભૂવો જે છે એ પાણી નીકળ્યું છે જો એનો નિકાલ નહીં આવે તો ભવ્ય સ્વરૂપ લેશે અને કોઈનું મૃત્યુ ઉપજે એ પછી કોર્પોરેશન જાગશે શું એક ક્વેશ્ચન માર્ક છે કારણ કે અગાઉના સમયમાં બી દિવસે દિવસે રોડ બનાવે છે એક વરસાદ પડે છે આખો રોડ ખરાબ થઈ જાય છે એટલે કહેવાનો બાવત છે જે જનતાએ જાગવાની જરૂર છે જો નહીં જાગે તો આપણે રોડમાં અથડાઈને મરી જઈશું કાં તો ખાડામાં આખા આખા ઘૂસી જઈશું આખી ગાડીઓ જતી નથી